હે મહારાજ, હે સ્વામી, હે મહંત સ્વામી મહારાજ, આપ આ લોકમાં મનુષ્યતન ધારીને પધાર્યા છો. આપનું અલૌકિક સ્વરૂપ ઢાંકીને અમારા જેવા થઈને રહ્યા છો. પણ મહારાજ, આપ ગમે તેટલું ઢાંકીને વર્તતા હો, પણ આપનું પારલૌકિક સામર્થ્ય પ્રગટ થયા વિના રહેતું નથી. મરેલાને જીવતા કરી શકે, બ્રહ્માંડોની ગતિ ફેરવી શકે એવા આ સમર્થ પરમહંસો પોતે જ દુનિયામાં ભગવાન થઈને પૂજાય એવા હતા. આવા સંતો જેમની સામે અહર્નિશ હાથ જોડીને ઊભા રહેતા હોય એવા આપના સામર્થ્યનો તો પાર જ કેમ આવે? હે સ્વામી, ભગવાનના આ અલૌકિક સામર્થ્યની વાત અમારા માટે કલ્પનાનો વિષય નથી. અમે ગુરુ પરંપરામાં અનેકવાર આ સામર્થ્ય જોયું છે, સાંભળ્યું છે, અનુભવ્યું છે. અમે આપના સંકલ્પે અશક્ય કાર્યો સિદ્ધ થતાં જોયા છે. આપના આશીર્વાદથી વિઘ્નોના વાદળો હટી જતાં અનુભવ્યા છે. પણ સ્વામી, આપનું સાચું સામર્થ્ય તો આનાથી પણ વિશેષ છે. આપના આ સામર્થ્યનો પરિચય આપતા શ્રીજી મહારાજ કહે છે કે એવી સામર્થ્યયુક્ત થકો પણ અન્ય જીવના માન અપમાનને સહન કરે છે એ પણ મોટી સામર્થ્ય છે. સ્વામી, અતિ સમર્થ હોવા છતાં આપ ઝરણા કરો છો. સંતના સામર્થ્ય સામે આ લોકના તુચ્છ જીવની શી ગણતી? છતાં પણ આપ એવા જીવોનો તિરસ્કાર સહન કરો છો. ઉદાર દિલે તેને ક્ષમા આપો છો. એવા લોકો માટે પણ આપના અંતરમાં લેશ માત્ર ભાવફેર થતો નથી. અરે, કોઈનું પણ અહિત થાય એવો તો આપને ક્યારેય વિચાર પણ નથી આવ્યો. એટલું જ નહીં, પોતાનું અહિત કરનાર હોય એનું પણ હિત થાય, એમને ભગવાનનું ધામ મળે એવો સંકલ્પ આપ કરો છો. અહો, આપની આ કેવી સાધુતા! આપ ખરેખર આવી પવિત્રતાની, નિર્મળતાની મૂર્તિ છો.
હે મહારાજ, હે સ્વામી, હે મહંત સ્વામી મહારાજ, આપ સત્યનું મૂર્તિમાન સ્વરૂપ છો. તેથી જ આપના પ્રત્યેક વચન એ પરમ સત્ય છે. જે પુરુષના અંતરમાં કોઈ માન ન હોય, દંભ કે કપટ ન હોય, સ્વાર્થ ન હોય, આ લોકના સુખમાં ક્યાંય પ્રીતિ ન હોય, વિષયમાં સહેજ પણ આસક્તિ ન હોય, એ પુરુષ ક્યાંથી ખોટું બોલી શકે? એ પુરુષના વચનોમાં ક્યાંથી અસત્ય હોય? એટલે સ્વામી, આપે જ કૃપા કરીને અમને સાચી વાત સમજાવી. આપે અમને સમજાવ્યું કે અમને કેટલી મોટી પ્રાપ્તિ થઈ છે, કેવા ભગવાન મળ્યા છે. અનંત કોટી બ્રહ્માંડોના રાજા તો એક અક્ષરમુક્ત છે. એવા અનંત કોટી અક્ષરમુક્તો જેઓની દાસ ભાવે ઉપાસના કરે છે, એવા શ્રીજી મહારાજ એ અમારા ઈષ્ટદેવ છે, સર્વોપરી ભગવાન છે. એમનાથી પર કોઈ નથી. સર્વકર્તા છે. એમની ઈચ્છા વગર એક સૂકું પાંદડું પણ ફરતું નથી. એમના ગમતા બહાર અનંત કોટી બ્રહ્માંડોમાં અણુ માત્ર પણ ચાલતું નથી. અક્ષરધામના અધિપતિ છે, સર્વ કારણના પણ કારણ છે, સર્વ અવતારના અવતારી છે, જેને લોકો પરબ્રહ્મ કહે છે, પરમાત્મા કહે છે, પરમેશ્વર કહે છે, પુરુષોત્તમ કહે છે, તે આ શ્રીજી મહારાજ છે. અને એ જ શ્રીજી મહારાજ આજે સંત દ્વારા અખંડ પ્રગટ છે. સ્વામી, આપે અતિ કૃપા કરીને પોતાનું સ્વરૂપ અમને સમજાવ્યું. ભલે આપ બહારથી અમારા જેવા જ લાગો છો, પરંતુ આપ સાક્ષાત અક્ષર બ્રહ્મ છો. આપ પરબ્રહ્મને અખંડ ધારી રહ્યા છો, એટલે જ આપ શ્રીજી મહારાજનું સાક્ષાત સ્વરૂપ છો. અનંત કોટી બ્રહ્માંડનું રાજ જે ભગવાનથી ચાલે છે, એ જ ભગવાન અમને સત્પુરુષ રૂપે પ્રત્યક્ષ મળ્યા છે. જેટલા કંઈ આશ્ચર્યો થઈ ગયા, જેટલા કંઈ થાય છે અને જેટલા કંઈ થશે, એ બધા જ આશ્ચર્યોના કર્તા અમને આપના દ્વારા મળી ગયા.
આપના નેત્રમાં જોનારા ભગવાન છે, કાનમાં સાંભળનારા ભગવાન છે, મુખમાં બોલનારા ભગવાન છે, પગમાં ચાલનારા ભગવાન છે. આપના એક એક અંગમાં, એક એક રૂવાડામાં ભગવાન જ છે. એટલે સ્વામી, અમે જ્યારે આપના દર્શન કરીએ છીએ ત્યારે અમે સાક્ષાત ભગવાનના દર્શન કરીએ છીએ. અમે જ્યારે આપની વાણીને સાંભળીએ છીએ ત્યારે અમે ભગવાનની વાણીને સાંભળીએ છીએ. અમે જ્યારે આપને યાદ કરીએ છીએ ત્યારે અમે ભગવાનને જ યાદ કરીએ છીએ, કારણ કે અક્ષરધામમાં જે શ્રીજી મહારાજ વિરાજમાન છે એ જ મહારાજ અમને આપના દ્વારા પ્રત્યક્ષ મળ્યા છે. એક રોમનો પણ ફેર નથી. ખરેખર સ્વામી, અમને કેટલી મોટી પ્રાપ્તિ થઈ ગઈ છે. ઓહો સ્વામી, આ કેવી પ્રાપ્તિ અમને થઈ છે. અનંત કલ્પ વીતી ગયા, અમારા અનંત જન્મો થઈ ગયા, છતાં પણ જે ભગવાન અને સંત અમને ક્યારેય મળ્યા નથી એ ભગવાન અને સંત અમને આ જન્મે મળી ગયા. અનંત કઠિન સાધનો કર્યા પછી પણ જે ભગવાન અને સંતની ઝાંખી પણ ન થાય એ ભગવાન અને સંત અમને આજે ઘેર બેઠા સહેજે મળી ગયા. સ્વામી, હાથી અને કીડીનો મેળાપ ક્યાંથી થઈ શકે? પણ આજે થઈ ગયો. પૂર્ણ પુરુષોત્તમ નારાયણ સર્વોપરી ભગવાન, જે સર્વ કર્તા છે, સર્વ કારણના કારણ છે, સર્વ સુખનું ધામ છે, જેઓના સંકલ્પથી સકળ સૃષ્ટિની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય થાય છે, જેઓને બ્રહ્માંડોની પણ ગણતરી નથી, એ ભગવાન અમને પ્રત્યક્ષ મળી ગયા. આ કેટલી મોટી વાત કહેવાય. અમારી કોઈ લાયકાત કે પાત્રતા નહીં, અમારો એવો કોઈ પ્રયત્ન નહીં, અમે એવી કલ્પના પણ નહોતી કરી. છતાં પણ સ્વામી, આપે કરુણા કરીને અમને આપનો યોગ આપ્યો, અમને સ્વીકાર્યા, અમને પોતાના માન્યા, અમને સુખ આપ્યું, અમને રમાડી જમાડીને અમારા સંકલ્પો પૂરા કર્યા, અમારા જેવા થઈને અમારી વચ્ચે જ રહ્યા. સ્વામી, આ બ્રહ્માંડમાં સૌથી મોટી પ્રાપ્તિ અમને થઈ ગઈ. હવે અમારે બીજું શું જોઈએ? આપને જોયા એટલે હવે બીજું કાંઈ જોવાનું રહ્યું નહીં. આપને સાંભળ્યા એટલે હવે બીજું કાંઈ સાંભળવાનું રહ્યું નહીં. સ્વામી, પહેલી જ વખત આ જન્મે અમને આપની પ્રાપ્તિ થઈ.
સાક્ષાત ભગવાનની પ્રાપ્તિ થઈ. એટલે બસ હવે આપને જ રાજી કરવા છે, બીજું કાંઈ કરવું નથી. મનનું મૂકીને આપની જ આજ્ઞા પાળવી છે, આપની જ અનુવૃત્તિ પ્રમાણે જીવન જીવવું છે, આપની જ સેવા ભક્તિ કરવી છે. ગમે તેવા પ્રશ્નો હોય પણ આપની પ્રાપ્તિનો જ આનંદ લેવો છે, કારણ કે આ પ્રાપ્તિની સામે મારા પ્રશ્નોની શું ગણતરી? હિમાલય સામે એક સામાન્ય ઢેફું? તો સ્વામી, એવું બળ આપજો, એવી કૃપા કરજો કે પ્રાપ્તિને અનુરૂપ અમારું વર્તન બને, આપને શોભે એવું અમારું સમગ્ર જીવન બને અને કાયમ માટે અમે આ પ્રાપ્તિનો આનંદ માણી શકીએ.